અમદાવાદના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં ડીજે બંધ કરાવવા ગયેલી પોલીસ સાથે અન્ય ઇસમોનું ઘર્ષણ થયું હતું. આ દરમિયાન કેટલાક લોકોએ પોલીસ પર પથ્થર ફેંક્યા હતા, જેને પગલે પોલીસનો વધુ કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. તો અમદાવાદની આ ઘટના છે. મહત્વના સમાચાર વાત કરીએ કે અમદાવાદમાં લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. કેટલાક લોકોએ પોલીસ પર પથ્થર પણ ફેંક્યા હતા. આ દરમિયાન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસ કાફલાને ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી પણ હાથ ધરી હતી. ઘટના અંગે વાત કરીએ કે અમદાવાદના ગુલબાઈ ટેકરા વિસ્તારનો આ બનાવ છે. પોલીસ સાથે બોલાચાલી બાદ લોકોએ પોલીસ પર પથ્થર ફેંક્યા હતા. તે બાદ ઘટના સ્થળે પોલીસ પહોંચી હતી અને મામલો થાળે પાડ્યો હતો. ઘટનાના તમામ દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા ઝલક લાઈવ જોડાઈ ગયા છે. ઝલક, વાત કરીએ અમદાવાદ વિસ્તારનો આ બનાવ સામે આવ્યો છે, પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ, શું હાલની અપડેટ?
જી, ગઈકાલની રાતની આ ઘટના છે કે જે અમદાવાદનો જે ગુલબાઈ ટેકરા વિસ્તાર છે ત્યાં એક લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં છે તે ડીજે વાગી રહ્યું હતું, ત્યારે જે પોલીસ છે તે પોલીસ દ્વારા ડીજે બંધ કરાવવા જતા કેટલાક લોકો દ્વારા છે તે પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પરિસ્થિતિ ના બગડે તે માટે જે પોલીસ છે તે પોલીસ દ્વારા અન્ય પોલીસ સ્ટેશનોની સ્ટાફની પણ મદદ લેવામાં રાત દરમિયાન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ફેંકાયા છે તે પથ્થરના જે છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. હાલ તો જે અહીંયા સ્થિતિ છે તે શાંતિપૂર્ણ જોવા મળી રહી છે. સમગ્ર રાત દરમિયાન અહીં પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી રાખવામાં આવી છે. ગઈકાલની જે ઘટના છે તે ઘટનાને લઈને પોલીસ દ્વારા છે તે તપાસ કરવામાં આવી રહી છે. જી
બિલકુલ ઝલક, ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તેના માટે પોલીસે તે લોકોની અટકાયત કરી છે કે નહીં, આરોપીઓ કોણ હતા, શું જાણવા મળી રહ્યું છે?
જી, ગઈકાલે જે રીતે પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, એક જેમાં એક પોલીસ છે તે એક પોલીસને જે સામાન્ય ઈજા પણ થઈ હતી. પોલીસ પર પ્રકારે હુમલો કરવામાં આવ્યો છે તેને લઈને અસામાજિક જે તત્વો છે તે તત્વોની પોલીસે શોધખોળ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હવે કરવામાં આવશે. જી.
જી, આભાર ઝલક, અમારી સાથે જોડાવા બદલ.